નમસ્કાર, માધ્યમિક શાળા આલીદરમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આપણે શીખ્યા માઇક્રોસ્કોપ શીખ્યા, ડીએલએસ સ્કોપ શીખવાનું છે અને ફૂડ સ્કોપ શીખી ગયા, ટેલિસ્કોપ શીખી ગયા, પણ આજે શીખવાનું છે આપણે DL Scope. DL Scope કઈ રીતના કામ કરે, કેવી રીતના કામ થી શું થઈ શકે? તો કે જે વસ્તુઓ નાના નાની વસ્તુ જોવી, નેનો ટેકનોલોજી કહીએ છીએ આપણે, કે જે વસ્તુ નરી આંખે દેખાઈ શકતી નથી એ વસ્તુ પણ આપણે સહેલાઈ જોવી હોય તો આપણે જોઈ શકીએ છીએ. સૌથી પહેલાં શું કરવાનું છે, આ વસ્તુ છે એ તમારા સ્માર્ટ બોર્ડની અંદર પણ તમે ઉપયોગ કરી શકાય છે અને આપણા મોબાઈલની અંદર ઉપયોગ કરી શકાય છે. તો કેવી રીતના કામ કરે છે તેને આપણે સમજવાનો પ્રયત્ન કરશું. સૌથી પહેલાં આપણે એક સ્માર્ટફોન, સ્માર્ટ મોબાઈલ લેશું, રેડી, એન્ડ્રોઈડ ફોન છે, એની અંદર આપણે આપણે મળી લીધી એક પિન, એટલે સી પિન તરીકે ઓળખવામાં આવે છે. જો તમારે કદાચ આપણે માઇક્રો સોરી કદાચ આપણે સ્માર્ટ બોર્ડની અંદર શીખવાનું હોય તો સ્માર્ટ બોર્ડની પણ આપણને કેબલ મળે. આ પ્રમાણે તમે સ્માર્ટ બોર્ડમાં પણ ચલાવી શકો. પણ જો સ્માર્ટ બોર્ડમાં ન ચલાવવું હોય અને ડાયરેક્ટ વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે ચલાવવું હોય તો મોબાઈલની અંદર ચલાવો. તો મોબાઈલની અંદર જે ઓટીજી છે ને આપણે કન્વર્ટ કરશું. ઓટીજી અંદરના થઈ ગયો આ પ્રમાણે. હવે વિદ્યાર્થી મિત્રો હજુ આ ચાલુ થયું નથી. હું શું કરીશ, સેટિંગની અંદર જઈશ અને ઓટીજી લઈશ. અહીંયા જઈને સર્ચ કરવાનું, સેટિંગની અંદર જઈ અને ઓટીજી સર્ચ કરવાનું. ઓટીજી ઓટીજી ઉપર ક્લિક કરશો એટલે આવું આપણને ઓપ્શન મળશે અને સ્ટાર્ટ કરી દેવાનું. ઓટીજીને સ્ટાર્ટ કરશો, જેવું સ્ટાર્ટ કરશો એટલે આની અંદર આપણને જો જોઈ શકો લાઇટ ચાલુ થઈ ગઈ, થઈ ગયું, યસ ઓર નો? આ જે છે વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ થઈ ગયું. હવે આને આપણે જોવા માટે વિદ્યાર્થી મિત્રો આની અંદર કંઈ દેખાય તમને? કાંઈ નહીં, ઓનલી ફોર આની ઉપર આપણે કનેક્ટિવિટી કરવાનું. કનેક્ટ કરશો એટલે આપણું આ પ્રમાણેનું તમને જોઈ શકો કઈ રીતના કામ કરે છે. પણ હવે જો વિદ્યાર્થી મિત્રો આ કઈ રીતના કામ કરશે, કેવી રીતના કરશે એના વિશે સમજતા પહેલા આની ઉપરનું એક ઢક્કન છે તે આ પ્રમાણે ખોલી નાખવાનું. જેવું ખોલશો એટલે આની અંદર તમે જોઈ શકો એ જ પ્રમાણે તમે અલગ અલગ રીતે જોઈ શકો. જો અત્યારે હું હાથની રેખાઓ છે એ હું તમને દેખાડી શકું સહેલાઈ. આ વસ્તુ આપણે સહેલાઈથી જોઈ શકતા નથી. ત્યાં કેન્દ્રિત કરશું, ધ્યાન કેન્દ્રિત કરશું, જો એકદમ ઝૂમ ઇન અને ઝૂમ આઉટથી કરી શકીએ છીએ. હાથની રેખાઓની અંદર અલગ અલગ જેટલા ડસ્ટ આપણને જોવા મળે છે તે પણ આપણે સહેલાઈથી જોઈ શકીએ છીએ. ઓકે એવરીવન, સમજાય છે? Yes or no?
Yes.
તો આ જે વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે સહેલાઈથી આપણે સમજી શકીએ છીએ અને સહેલાઈથી કરી શકીએ. આપણી અંદર લાગેલો કોઈ પણ લાગેલું નાની એવી નાના વસ્તુ હોય તે પણ આપણે સહેલાઈથી જોઈ શકીએ છીએ. ઉદાહરણ તરીકે માની લો કે મારા હાથની અંદર જે રેખાઓ છે તે પ્રમાણે આ નરી આંખે જોઈ શકાય ને. ટેલિસ્કોપની મદદથી વિદ્યાર્થી મિત્રો આપણે સ્લાઇડને સહેલાઈથી જોઈ શકીએ, પણ આ ડીએલએસ સ્કોપ છે તે એક જે બટન હોય છે તે વિદ્યાર્થી મિત્રો તમારી લાઇટને ફૂલ કરવા માટે, જોજો આ લાઇટ ફૂલ થઈ, વધારે ફૂલ થઈ, રેડી, અને ત્રીજી ત્રણ વખત દબાય એટલે ફૂલ થશે, ચોથી વખત દબાવશો એટલે બંધ થઈ જશે, થઈ ગઈ બંધ. પછી પહેલેથી આવશે બીજી, ત્રીજી અને ચોથી, રેડી, ફૂલે ફૂલ. અને આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે ભાઈ આપણી હાથની રેખાઓની અંદર કેટલી કેટલા કેટલા ડસ્ટ છે. ઉદાહરણ તરીકે હું જોઉં છું કે ભાઈ આની અંદર આપણા હાથની અંદર કઈ ડસ્ટ કોઈ હોય છે નહીં, દેખાય છે નહીં, પણ આ પ્રમાણે જોઈ શકો છો કેટલું ડસ્ટ છે આપણા હાથની અંદર, કેટલો કેટલો કચરો, કઈ કઈ વસ્તુ છે એ વસ્તુ તમે સહેલાઈથી જોઈ શકાય છે. અને એની અંદર પણ અહીંયા પણ આપણે ઝૂમ ઇન અને ઝૂમ આઉટ જોઈ એકદમ ક્લિયરિટી વાળું જોયું જોઈ શકો તમે.
રેડી? હવે આપણે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે અહીંયા પાંદડા, આ પાંદડા છે અને એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાઓમાં કઈ રીતના કામ કરી શકે, કેવી રીતના કરી શકે તે પણ આપણે જોવાનું છે. ઓલા ટેબલ ઉપર પાંદડા છે લીધું, જો અમે કીબોર્ડ પાસે પડ્યા. રેડી? આ સુકાયેલા પાંદડા છે અને લીલા પાંદડા છે. આ બંને પાંદડા અંદર કયા કયા ડિફરન્સ રહેલા છે? ઉદાહરણ તરીકે આ પાંદડાની અંદર તમે જોઈ શકો હવે પહેલા જ્યારે લીલા હતા ત્યારે એ પાંદડા છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા અલગ અલગ રીતે નાના નાના પહેલા હતા, છિદ્રો હતા, પણ આ સુકાઈ જવાના કારણે તેના છિદ્રો છે તે બુરાઈ જાય. ખ્યાલ આવી ગયો? હવે આ સુકાયેલા પાંદડાને હું તમારી સામે આ સાઈડમાં રાખું, પણ આ લીલું પાંદડું હમણાં હું તોડીને લાવ્યો છું, એ પાંદડું કેવું જોઈ શકાય? જોઈ શકો તમારે, જો નાના નાના છિદ્રો છે, એ બધાય છિદ્રોથી વિદ્યાર્થી મિત્રો શું થાય છે તો કે ભાઈ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા. આપણે આ છિદ્રો જોઈ શકીએ નરી આંખે? યસ ઓર નો? હા કે ના?
ના.
Very good. તો આ છિદ્રોની મદદથી વિદ્યાર્થી મિત્રો આની અંદર રહેલા અલગ અલગ તમામ પ્રકારના જે છે તે આપણે અલગ અલગ છિદ્રો જોઈ શકીએ છીએ. આ ચત્તું હતું. હવે હું આને આ પલટાવી નાખું, પલટાવી નાખીએ પછી વિદ્યાર્થી મિત્રો કઈ રીતના કામ છે? જો કે અસંખ્ય છિદ્રો આપણને જોવા મળે. અને આપણે જે વિદ્યાર્થી મિત્રો સ્નાયુઓ કહે છે આપણા શરીરની અંદર, તે જ પ્રમાણે આની અંદર પણ અલગ અલગ સ્નાયુઓથી બંધાયેલું આખું આખું આવરણ બંધાયેલું હોય છે. ઓકે એવરીવન, સમજાય છે? Yes or no? તમે જોઈ શકો છો બધાય? તો જોઈ લો બધા વિદ્યાર્થી મિત્રો, જોતા જાઓ કે ભાઈ આ પ્રમાણે આપણું જે પાંદડું છે તેના છિદ્રો આ પ્રમાણે હોય છે. આ છિદ્રો વિદ્યાર્થી મિત્રો આપણે નરી આંખે જોઈ શકાતા નથી. ખ્યાલ આવી ગયો? અહીંયા પણ જોઈ શકીએ આપણે. દેખાય છે બધાને? Yes or no? Very good. હવે વિદ્યાર્થી મિત્રો તમને એમ થાય છે પાંદડાઓ અલગ અલગ બદલાવીને જોઈએ, અલગ અલગ આસોપાલવનું પાંદડું લઈ અને એ પાંદડા અંદર પણ કેટલા છિદ્રો હોય છે, કેવી રીતે કામ કરે છે તે પણ આપણે જોવાનો પ્રયત્ન કરીએ છીએ. જોજો એની એની અંદર રહેલા નાના નાના કીટાણુઓ પણ જોઈ શકાય. જો છે એક્ઝેક્ટલી ઇફેક્ટફુલી. ખ્યાલ આવી ગયો? એના પછી વિદ્યાર્થી મિત્રો આમ પણ જોઈ શકીએ છીએ અલગ અલગ રીતે કેટલા કેટલા ઇફેક્ટફુલી વાતાવરણનું નિર્માણ થાય છે. રેડી? આટલું તો જોયું વિદ્યાર્થી મિત્રો, પણ તમને એમ થાય છે કે સાહેબ આપણે જે સ્લાઇડ છે એ સ્લાઇડ જોઈ હોય તો સ્લાઇડ તો અલગ અલગ સ્લાઇડ પણ આપણે જોઈ શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો મારી પાસે આ સ્લાઇડ છે હ્યુમન બ્લડ, હ્યુમન બ્લડની સ્લાઇડ છે. તો આ સ્લાઇડને જોવી નરી આંખે અથવા માઇક્રોસ્કોપ વગર જોઈ શકાય નહીં, પણ એ માઇક્રોસ્કોપ વિદ્યાર્થી મિત્રો એટલું કિંમતી હોય અને ખર્ચાળું, આ એકદમ ઇઝીલી વિદ્યાર્થી મિત્રો કામ કરતું હોય. જોઈ શકો માઇક્રોસ્કોપ કરતાં પણ વધારે સ્લાઇડ આની અંદર આપણે જોઈ શકીએ છીએ. તમે જોઈ શકો છો હ્યુમન બ્લડના સેલ છે એ કઈ કઈ રીતે કામ કરે છે.
ખ્યાલ આવી ગયો? અલગ અલગ હ્યુમન બ્લડના અલગ અલગ સેલ છે તે આપણે સહેલાઈથી જોઈ શકીએ છીએ. ખ્યાલ આવી ગયો? આટલી જ વસ્તુની વિદ્યાર્થી મિત્રો આની અંદર રહેલા તમામ પ્રકારની સ્લાઇડો છે એ આપણે સહેલાઈથી જોઈ શકીએ છીએ. જોઈ શકો આપણે સ્લાઇડ, આ સ્લાઇડમાં કેવી રીતના કામ ચાલે દેખાય છે ભાઈ? જોતો ભાઈ, યસ ઓર નો?
Yes.
Ready? નાનામાં નાનું વસ્તુ આપણે સહેલાઈથી જોઈ શકાય છે. ઓકે એવરીવન, જોઈ શકો તમે આ બધું. ઓકે, અને એની અંદર આપેલા અલગ અલગ ફીચર છે. તમારે વિડીયો ઉતારો તો વિડીયો પણ ઉતારી શકો, તમારે ઓડિયો ઉતારો તો ખાલી ઓનલી ફોર ઓડિયો પણ બનાવી શકો, અને ખાલી ફોટા પાડવા હોય તો બીજી એક મારી પાસે જે કી આપણને આપેલી છે તેનાથી આપણે ફોટા પણ પાડી શકીએ. ઉદાહરણ તરીકે માની લો કે આ જે છે એનો મારે ફોટો પાડવો છે, તો આ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો આ ફોટો પડી જશે. પડી ગયો ફોટો, ફોટો રાઈટ થઈ ગયો, આ ફોટો પડી ગયો. ઓકે એવરીવન, તો અલગ અલગ વસ્તુઓ આપણી લેબ, ઉદાહરણ તરીકે માધ્યમિક શાળા આલીદરની પાસે આપણે અટલ ઇનોવેશન લેબ છે અને એનો ઉપયોગ આપણે ડે ટુ ડે ન કરીએ તો તો ઇમ્પોસિબલ બને જ નહીં, અશક્ય છે. અને એટલા માટે વિદ્યાર્થી મિત્રો આપણે ભાગ્યશાળી છીએ કે આપણી શાળાને એટીએલ લેબ મળે, અને આ એટીએલ લેબ દ્વારા આવા નાના નાના ઉપકરણો એટલા આપણને કામ લાગે છે કે માઇક્રોસ્કોપને વિદ્યાર્થી મિત્રો બધા લોકોની વચ્ચે હું દેખાડું તો તે સહેલાઈથી દેખાડી શકાય નહીં, અથવા વિદ્યાર્થી મિત્રો ડર રહે કે સ્લાઇડ તૂટી જશે, એનો કોઈ પણ જે કાચ છે એ તૂટી જશે. એના કારણે વિદ્યાર્થી મિત્રો ઘણી જગ્યાએ કોઈ વ્યક્તિ તો ઘણી સ્કૂલોની અંદર દેખાડવામાં નથી આવતું, ખાલી ભણાવી દેવામાં આવશે. પણ આપણી પાસે તો કેટલી વસ્તુ શીખ્યા, માઇક્રોસ્કોપ શીખી લીધું, પછી ફૂડ સ્કોપ શીખી લીધું, ટેલિસ્કોપ શીખી લીધું, અને ચોથું એને તે એટલે ડીએલએસ સ્કોપ. ડીએલએસ સ્કોપથી આપણે ડિજિટલ રીતે.